આ એ જ વ્યક્તિનું પૂતળું છે જેને ખંડિત કરવામાં આવી રહ્યું છે, જેને તોડી પાડવામાં આવી રહ્યું છે અને આ એ જ વ્યક્તિ છે જેને પાંચસો ને બાસઠ રજવાડાને જોડી અને ભારત દેશને સ્વતંત્રતા અપાવવાની લડાઈ લડી અને બાદમાં આ દેશને એક વિશાળ ઇન્ડિયા, ભારત કે હિન્દુસ્તાન જે કંઈ પણ કહો તેને ગર્વ લેવા લાયક નામ આપ્યું. નામ Sardar Patel છે, પરંતુ તેમના આ સ્ટેચ્યુને કેમ આ રીતે ખંડિત કરી તોડવામાં આવી રહ્યું છે? કારણ કે ત્યાં જે વ્યક્તિએ આ દેશને બંધારણ આપ્યું, જેણે આ દેશને કાયદો આપ્યો, જેણે આ દેશને સમાનતાનો અને ન્યાયનો અધિકાર આપ્યો અને એ માટે તેમણે આ દેશનું બંધારણની રચના કરી, એવા બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ મૂકી હતી. બાબા સાહેબ અને સરદાર કદાચ આજે બંને આ દ્રશ્યો જોઈ દુઃખી હશે કે અમે આ શું કર્યું અને શા માટે કર્યું કે આ દેશની પ્રજા આ પ્રકારે હજુ પણ અંદરો અંદર ઝઘડવામાંથી અને એ પણ અમારા નામે નવરી નથી પડતી. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાબા સાહેબ આંબેડકર કે જેણે આ દેશને બંધારણ આપ્યું, Sardar Patel કે જેણે પાંચસો બાસઠ રજવાડાને એકત્રિત કરી અને ઇન્ડિયા બનાવ્યું. આ પાંચસો બાસઠ રજવાડાને જોડ્યા તેના કારણે આપણે તેમને એકતાનું પ્રતીક માનીએ છીએ. આપણે એ માટે ગુજરાતમાં Statue of Unity પણ બનાવ્યું છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની એક પ્રતિમા છે. પરંતુ મધ્યપ્રદેશના ઉજ્જૈનથી જે સમાચાર આવે છે એ પ્રમાણે છે કે ઉજ્જૈનથી પચાસ કિલોમીટર દૂર આવેલું મેકડોન નામનું એક ગામ છે અને ગામના બસ સ્ટેશન નજીક ચાર રસ્તા છે, ત્યાં સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, જેને તમે જોઈ રહ્યા છો. એ સ્ટેચ્યુને પાડવામાં આવી રહ્યું છે. રીતસર ટ્રેક્ટર લઈ અને જાણે હુમલાખોરો ઉતર્યા હોય એ પ્રકારે સરદારના સ્ટેચ્યુને તોડી પાડવામાં આવે છે અને છતાં આ પ્રજા ધરાતી નથી, માટે સરદારને ખંડિત કરી શકાય એટલા ટુકડામાં ખંડિત કરવા પ્રયાસ કરી રહ્યા છે. આ કોઈ ધર્મના, કોઈ વિશેષ જાતિના લોકો ના હોય જે આ પ્રકારના સામાજિક કૃત્યો કરે. આ ચોક્કસ વિચારધારા કે જે વિચારધારા ક્યારેક રાજકીય નેતાઓ દ્વારા બીજ રોપી દેવામાં આવ્યા હોય છે હિંસાના, તેના પરિણામ હોય છે અને તેને વિભાજિત કરી અને આવા ટોળાઓ બનાવી દેવાય છે. ઘટના કંઈક એવી છે, મેકડોન ગામની અંદર બે જૂથ છે. બે જૂથમાં એક જૂથનું માનવું છે કે અહીંયા સરદારની પ્રતિમા હોવી જોઈએ, બીજા જૂથનું માનવું છે અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હોવી જોઈએ. દરમિયાન ઘટના એવી બને છે કે ગત ગુરુવારના રોજ આ જગ્યા પર સરદાર પટેલનું સ્ટેચ્યુ ઊભું થઈ જાય છે અને લોકોને ખબર પડે છે અને લોકોનો ગુસ્સો ફાટી નીકળે છે. જે લોકો ઈચ્છતા હતા કે અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પૂતળું હોવું જોઈએ, ગુસ્સો ફાટી નીકળે છે ત્યાં સુધી વાંધો નથી. એવા પણ કેટલાક માધ્યમો દ્વારા અહેવાલ મળે છે કે અહીંયા શું મૂકવું તેને લઈને હજુ ઠરાવ કરવા માટેની પ્રક્રિયા ચાલુ હતી, કોઈ નિર્ણય પણ નહોતો લેવાયો અને રાતોરાત કોઈએ સરદાર પટેલનું સ્ટેચ્યુ અહીંયા ઊભું કરી દીધું, જેના કારણે માહોલ ખરાબ થયો, માહોલ બગડ્યો.
બંને જૂથની વચ્ચે સંઘર્ષ થયો, પથરાવ થયો, મારામારી, આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. પોલીસ પણ આ ઘર્ષણને ટાળવા માટે પહોંચી ત્યારે પોલીસ પર પણ જાણે આ ટોળું હુમલું કરવા તૈયાર હોય એ પ્રકારના દ્રશ્યો માધ્યમો દ્વારા સામે આવ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આ દેશને જેણે એક કરવા માટે લોહી પરસેવો, લોહી પાણી રેડી દીધા, એ જ સરદાર પટેલને આ રાજકારણીઓએ રોપેલા જે હિંસાના બીજ છે તેના કારણે આજે ખંડિત કરવામાં આવી રહ્યા છે. આ એ જ બાબા સાહેબ આંબેડકર છે કે જેણે દરેક નાગરિકને સમાન ન્યાય મળે, દરેક નાગરિકની કિંમત છે એવું સૂચવ્યું અને એવું બંધારણ આપ્યું અને આ દેશને ગર્વ લઈ શકાય એવું બંધારણ મળ્યું અને આજે આપણે તેનો ગર્વ પણ લઈએ છીએ. અને એ બંધારણ આપનારા બાબા સાહેબ આંબેડકરના નામે આવા ઝઘડા થાય છે. આંબેડકરના પક્ષને પણ આંબેડકરને સમજવા જોઈશે, સરદારના પક્ષે રહેલા લોકોને પણ સરદારને સમજવા જોઈશે કે તેઓ ખરેખર કેવું જીવન જીવવાનું, કેવો દેશ બનાવવાનો, કેવું રાષ્ટ્ર હોવું જોઈએ અને તેની કલ્પના શું હતી, તેઓ શું માનતા હતા, તેઓની વિચારધારા શું હતી. હાલ તમને વોટ્સએપ યુનિવર્સિટીના માધ્યમથી ઉશ્કેરી શકાય છે, કારણ કે તમને રાજનેતાઓએ એટલું ઝેર પીવડાવી દીધું છે એકબીજા નેતાઓ પ્રત્યેનું કે જેઓએ આ દેશને આઝાદ કરાવવા માટે લોહી પરસેવો રેડી દીધો હતો, પોતાના પ્રાણની ઓછાવર કરી દીધા હતા, જીવન વેડફી નાખ્યું હતું આ દેશને આઝાદ કરાવવા માટે. વેડફી નાખ્યું હતું એવું એટલા માટે કહું છું કારણ કે આપણે હજુ આઝાદીની કિંમત નથી સમજ્યા, હજુ એ બંધારણ આપનારા બાબા સાહેબને નથી સમજ્યા, હજી આ રજવાડાઓને એક કરી એકત્રિત કરનાર સરદારને નથી સમજ્યા. આપણે બસ સમજ્યા છીએ આ વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવતા ચાર લીટીના ટૂંકા એવા મેસેજોને અથવા તો લાંબા એવા લખાણોને કે જે બસ માત્ર કોઈ એક વ્યક્તિ એજન્ડા કે પ્રોપગેન્ડાના નામે ફેલાવવા માટે વાયરલ કરતો હોય છે, તેના કારણે જ આવા પરિણામો આવે છે. વિચારવાનું છે દેશ કઈ દિશામાં આગળ વધી રહ્યો છે. અત્યારે બસ આટલું. ફરીથી અહેવાલો સાથે આપના સમક્ષ આવીશ. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.